હાલો જમવા બેસી ગયા છે બધા.
પંખો હતો ને, હા.
હલો, પૌવા બટાટા ખાવા.
જો માંડવીના કોથરા હારી છે, ટ્રેક્ટરમાં મેલી હવારની તૈયારી કરી છે, પછી વહેલી હવારમાં નીકળી જાવ ડાયરેક્ટ.
મેંગો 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 મેંગો.
ઓહો, પણ થેપલા જેવડી હો. શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ છે રોંઢે. નાહી ધોઈને બધાય બેઠા છે, જો પપ્પાને બધાય તૈયાર થઈને, કારણ કે આજ જવાનું છે મોવૈયા માતાજીને મઢે દર્શન કરવા અને કાકાની ને એની બધાને ઘરે જવાનું છે. તો એક બે દીનો ધામો નાખવાનો છે મોવૈયામાં. હમણાં થોડીક વાર રહીને જવાનું થાય. આવ જો વીરુભાઈ આવ્યા છે થોડીક વાર રમવા, પછી તમે જવા વહી જવાના છે.
હું અહીંયા રમીશ.
હા, તું રહીને જેમ વયા જાહું.
સીટ મુંબઈ.
હવ
મોવૈયા.
હા, મુંબઈનું મોવૈયા.
હમ ત્યાં કેવી માતાજી હોય?
ખોડિયાલમાં.
ખોડિયાલમાં.
હમ
અમે જવાના.
ક્યાં?
ત્યાં.
ને મોવૈયા છે. સારું હાલો, તે થોડીક વાર રહીને જાહું, ડાયરેક્ટ મોવૈયા જ મળીએ. તો મઢે આવી ગયા છીએ, જો મોવૈયા પગી ગયા છે, દીવા બધી કરે પપ્પા. એ ખોડિયાલમાં.
ઉતર લઈએ સર.
વાડે હરખા નથી. આમ ભાઈ બોલાવે જો.
એ શું નામ છે?
વિયાન.
વિયાન.
વિયાના. જો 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 જો.
શું જોયું છે? હાલ.
ફોન જોઈશે.
હાલ હાલ.
આમ દેતા નથી, હંતાડી દઈ અહીંયા. હજુ ન દે. એક વાટકી લેતી આઈને માયકું બે ખોટી આલ્યો તમે પૈસા.
તો કાકાના ઘરે પૂગી ગયા છે. જો આ બેઠા કાકા.
ઉગી ગયો ને?
તમે બોલતા નહીં કાંઈ, એને
નહીં,
ના ના, તમ તાર ભલે બોલો, બોલવાનું જ હોય.
એકને બોલવા દો.
કાંઈ નહીં, એમાં શું છે?
ને પૌવા બટેટાનો પ્રોગ્રામ છે, જો બધું હાલે છે, કટિંગ બટિંગ વ્યવસ્થા બધી પપ્પા બનાવવાના છે પૌવા બટેટા.
બતાવો. સાપડી લઈએ.
હજી તો બનાવે તઈ
હું અમિત કાકા?
મજા મજા, આપણને શું વાંધો હોય.
પૌવા બટેટા ખાવાના હે ને?
હા
હા, ખાઈને પછી પાછા આપણે જાવું જુનાગઢ.
ગિરનાર ચડવા.
ગિરનાર ચડવા જાવું.
દાદા ઠાકે જ નહીં હો ચડવામાં.
હા, અને થાકવાનું આવે જ નહીં આપણે.
હમ
હા યાર, ઠેઠ ચડી જાય હો.
ગુરુ દત્તાત્રેય મહારાજની દયા.
હમ આંટી હવે જો પૌવા બટેટા વઘારે છે મારા ને અમિત કાકાના.
ચક્કા જામ પૌવા બટેટા આવો ખાવા હમણાં અમારા ગામડાના.
આ નાખું છું તેલ, પછી એમાં નાખીશ ટોમેટો, બટેટા અને પછી પૌવા.
હમ
સ્વાદમાં ભરપૂર.
હાલો તો અત્યારે સતીશ કાકાની આવ્યા છે. જો માંડવી પલારે છે. કાલ સવારમાં જવાનું છે આપણે માંડવી ફોલાવા. જો
માંડવી ભાઈ માંડવી, હોનું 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 જોઈ લ્યો હોનું, આને હોનું કહેવાય. હા હા, ઠાકોરજીના દર્શન કરાય બધાને અંદર. હા બાજુ કૃષિ
જો હવેલી છે આ. આ ઘર પેલા હવેલી હતું આખું, હવે સતીશ કાકાએ લઈ લીધું છે.
ચલો ઠાકોરજીના દર્શન
ઠાકોરજીના દર્શન કરી લ્યો બીજું હું. હાલો બની ગયા છે પૌવા બટેટા, આંટીએ બનાવી નાખ્યા છે.
જો સ્વાદમાં ભરપૂર છે.
મજા આવે એવા છે. હું
આવો ખાવા.
હાલો હવે બે જાય જમવા, બધા બે ગયા છે. હાલો જમવા બે ગયા છે બધા.
હાલો પૌવા બટાટા ખાવા.
આપણા મોરા છે, આ બધાના તીખા છે.
ભેગી સેવ નાખો.
લસણ ડુંગળી વગરના જૈન
હાલો આ સેવ ડુંગળી અંદુઈ. હાલો મસાલા તૈયાર થઈ ગયા.
લસણ ડુંગળી વગરના સ્પેશિયલ પૌવા બટેટા. આવો ખાવા.
મોવિયાના
આ લસણ ડુંગળી વગરના છે, સ્વામિનારાયણ સ્પેશિયલ.
મારા ને અમિત કાકાના બેયના છે, બાકી બધાયના લસણ વાળા.
હા,
ભાભી નામાં તો
હાલો તો હવે જમી લઈ બીજું.
હા જમી લ્યો. હાલો
હાલો તો કાકાને એગ્રોમાં આવ્યા છે. જો દુકાનનું બોર્ડ બતાવી દઉં તમને, અક્ષર એગ્રો એજન્સી. હું કાકા?
હા બોલ બોલ.
આમાં કહી દો લોકેશન કહી દો.
લોકેશન છે અક્ષર એગ્રો મવિયા, વાસાવડ રોડ. બધી પ્રકારની દવા મળી જાય, બધા પ્રકારના બિયારણ મળી જાય, ખેડૂતને લગતી તમામ વસ્તુ મળે. આપણે પંપનું કામ હોતે કરી એટલે પંપ હોતે મળે, બધું મળે.
હા તમારો મોબાઈલ નંબર દઈ દો ને.
મોબાઈલ નંબર છન્નું જીરો તેર ત્રેસઠ ત્રણ પાસઠ.
ગમે એને દવા લગતી કે પંપ લગતું ગમે એ કામકાજ હોય તો ફોન નંબર દઈ દીધા છે, એમાં કોલ કરી નાખજો. એવું છે. અત્યારે બેઠા છે જો દુકાનમાં હું કાકા.
જો માંડવીના કોથરા હારી છે, ટ્રેક્ટરમાં મેલી હવારની તૈયારી કરી છે, પછી વહેલી હવારમાં નીકળી જાવું ડાયરેક્ટ માંડવીના દાણા કાઢવા. જો અમિત કાકા ને સતીશ કાકા ને મારા પપ્પા આમ ત્રણેય છે, કોથરા ભરી ટ્રેક્ટરમાં.
ઓગણચાલીસ નંબરની માંડવી છે.
હમ
આ માંડવી ખૂબ સારી થાય છે અને માંડવી પકવવા માટે અક્ષર એગ્રોની મુલાકાત લે.
હમ હમ
જે કોઈ ખેડૂતને પાક સારો જો લેવો હોય તો અક્ષર એગ્રો માર્ગદર્શન કરશે.
હા ઓકે. અત્યારે ગુલ્ફી ખાવા બેઠા મોવૈયાની સ્પેશિયલ ગુલ્ફી. હા, જો બધા બે ગયા છે. કઈ છે બતાવો જી.
Mango mango.
ઓહો, પણ ઢેફલા જેવડી હો.
Mango mango.
હાલો તો ખાઈ લઈ મોવૈયાની પ્રખ્યાત ગુલ્ફી.